મિત્રો, આજે આપણે ભારતમાં આવેલા સ્ટેડિયમ વિશે વાત કરીશું. કયા કયા સ્ટેડિયમ કયા રાજ્યમાં આવેલા છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, અહીં આપણે ભારતમાં સ્ટેડિયમની માહિતી આપી છે. તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા અથવા અન્ય કોઈ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો આ વિડીયો તમારે જરૂરથી જોવો જોઈએ. અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જ જજો અને તેથી તમને આવા વિડીયો બીજા ભવિષ્યમાં મળતા રહે. તો ચાલો આપણે જોઈએ. સરદાર પટેલ સ્ટેડિયમ, જે નરેન્દ્ર મોદીના સ્ટેડિયમના નામથી ઓળખાય છે, જે છે અમદાવાદમાં. સોલ્ટ લેક સ્ટેડિયમ છે જે કોલકાતા. જવાહર નહેરુ સ્ટેડિયમ નવી દિલ્હી. ફિરોઝ શાહ કોટલા અરુણ જેટલી સ્ટેડિયમ જે છે નવી દિલ્હી. વાનખેડે સ્ટેડિયમ જે છે મુંબઈ. ગ્રીન પાર્ક સ્ટેડિયમ જે છે કાનપુરમાં. આવી રીતે તમે જોઈ શકો. ચિન્નાસ્વામી સ્ટેડિયમ જે છે બેંગલુરુમાં. બાલયોગી એથ્લેટિક સ્ટેડિયમ જે છે હૈદરાબાદમાં. લાલ બહાદુર સ્ટેડિયમ જે છે હૈદરાબાદ. ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી સ્ટેડિયમ જે છે ગોવામાં. સવાઈ માન સિંહ સ્ટેડિયમ જે છે જયપુર. ફાટોરડા સ્ટેડિયમ માર્ગોમાં. બ્રેબોર્ન સ્ટેડિયમ જે છે મુંબઈ. ઈડન ગાર્ડન સ્ટેડિયમ જે છે કોલકાતા. ચિદમ્બરમ સ્ટેડિયમ જે છે ચેન્નાઈ. કિનન સ્ટેડિયમ જે છે જમશેદપુર. કંચનજંગા સ્ટેડિયમ જે છે સિલિગુડી. મિથિલેશ સ્ટેડિયમ જે છે પટનામાં છે ને. અઘરા અઘરા નામ પણ તમે યાદ રાખી શકો. મૌલાના આઝાદ સ્ટેડિયમ જે છે જમ્મુમાં. એરેના સ્ટેડિયમ જે છે અમદાવાદમાં. હોલકર ક્રિકેટ સ્ટેડિયમ જે છે ઇન્દોરમાં. બારાબતી સ્ટેડિયમ જે છે કટકમાં. આવી રીતે તમે કોઈ પણ એક્ઝામ આપો તેમાં તમને આ પૂછાય તો તમે તરત લખી શકો. તેના માટે આ વિડીયો જરૂરથી જોજો. મોઇન ઉલ હક સ્ટેડિયમ જે છે પટનામાં. ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયી એકના એકાના સ્ટેડિયમ જે છે લખનઉમાં. તો મિત્રો, આવી રીતે તમે સ્ટેડિયમના નામ યાદ રાખજો, જેથી તમને એક્ઝામમાં મદદરૂપ થશે. અને જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને જ જજો અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો, જે બદલ હું તમારો ધન્યવાદ કહું છું. તો ચાલો આપણે મળીએ હવે બીજા વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.